શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસનું જંબુસરમાં પ્રશંસનીય કાર્ય. જંબુસરમાં શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ કાર્યરત છે, જેમાં બાલવાડીથી 9 ધોરણ સુધીના 100 જેટલા જરૂરિયાતમંદવાળા બાળકોને મફત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. વખતો વખત બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ બાબત એ છે કે આ બાળકોને શિક્ષણ, રમતગમત સાથે શિસ્ત, સંસ્કારનું સિંચન અને દેશભક્તિનું ભાતું પીરસવામાં આવે છે. આ સમગ્ર સંચાલન હંમેશા જુદી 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 નિસ્વાર્થ સેવા માટે તત્પર રહેતા નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર સંભાળી રહ્યા છે.
જંબુસરમાં આવેલ ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, રંગઅવધૂતનગર સોસાયટી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ છે, જેમાં ગાયત્રીનગર, સરદારનગર, રંગઅવધૂતનગર, ઘનશ્યામનગર 1, 2, સાગર સોસાયટી, સંસ્કારધામ સોસાયટીના લગભગ 100ની આસપાસ બાળકો બાલવાડીથી 9 ધોરણના આ ક્લાસીસમાં ફ્રી શિક્ષણ મેળવે છે, જેમાં તેમને શિક્ષણ, સંસ્કાર અને રમતગમતનું આયોજન સોસાયટી પરિવાર થકી કરવામાં આવે છે. વખતો વખત તેમને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે. સાથે શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ પુસ્તકાલય આવેલું છે, જેમાં 2500થી વધારે પુસ્તકો છે અને આ પુસ્તકાલયની અંદર જેમને જે પુસ્તક વાંચવું હોય એ પોતાની રીતે લઈ જાય છે અને મૂકી જાય છે. લગભગ 3 વર્ષથી આ પ્રમાણે પુસ્તકો બધા વાંચતા રહેલા છે, પરંતુ એમાંથી એક પણ પુસ્તક ક્યારેય ઓછું થતું નથી. એ આ સોસાયટી પરિવાર અને સાથે બધા લોકોનો જે સહકાર છે એ દેખાઈ આવે છે.